Navsari જિલ્લામાં આવેલા ગણદેવી તાલુકાના તલોદ ગામ ખાતે આવેલ અંબા માતાજીના મંદિરનો સાડત્રીસમો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. અંબા માતા મંદિર વિકાસ સમિતિ સિંગલ ફળિયા તલોદ બિલીમોરા ખાતે સાડત્રીસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા. અંબા માતાજીના મંદિરના દર્શન કર્યા બાદ મહાપ્રસાદીનો લાભ લીધો. સાથે સાથે ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું. સાલગીરીને સફળ બનાવવા માટે તલોદ સિંગલ ફળિયા ગામ તમામ યુવા મિત્રનું ખૂબ જ યોગદાન રહ્યું હતું.
અંબા માતાજીના મંદિરનો કેટલામો પાટોત્સવ છે આ?
આ સાડત્રીસમો પાટોત્સવ માતાજીનો છે ને આ મંદિરની પૌરાણિક કથા એવી છે કે ગામના લોકો થઈને, ફળિયાના લોકો થઈને એક નાનું અમસ્તું મંદિર હતું, એને માટીનું બનાવેલું હતું. એને પછી એ કરીને ગામના બધા એકત્રિત ભેગા થઈ એને મંદિરને મોટું મંદિર બનાવવામાં આવ્યું. અને આજે આ માતાજીના એટલો બધો ચમત્કાર છે કે અહીંયા જે શ્રદ્ધા અને ભક્તિથી જે પણ માંગે છે એની મુરાદ બી પૂરી થાય છે. અને અહીંયા કમસે કમ આજ આપણા ફળિયા થકી આજુબાજુના વિસ્તારના ગામના લોકો બી ઘણા બધા આવે છે. અને કમસે કમ આઠથી નવ હજાર વ્યક્તિ હવે હાલની પરિસ્થિતિ હાલમાં આઠથી નવ હજાર લોકો મહાપ્રસાદનો આયોજન, મહાપ્રસાદનો લાભ લે છે ને ખૂબ સરસ રીતના આયોજન થાય છે. અહીંયા મોટા મોટું ગ્રાઉન્ડ પણ છે અને સાંજે એક સુંદર મજાનું આ મહાપ્રસાદનું આયોજન થાય, પછી સુંદર મજાનું ગરબાનું આયોજન બી કરીએ ને બધાને આનંદ હોશ આનંદથી ગરબા ગાય અને પોતપોતાની ઘરે છૂટા પડી જાય.
આ મંદિરની સ્થાપના ક્યારે થઈ હતી અંબા માતાના મંદિર?
ઓગણીસો અઠ્યાસી,
મંદિરની સ્થાપના ચાર બે ઓગણીસો અઠ્યાસીમાં થઈ હતી.
ચાર બે ઓગણીસો અઠ્યાસીમાં.
એટલે લગભગ આશરે મંદિરને કેટલા વર્ષ થયા અંબા માતાના મંદિર?
મંદિરને સાડત્રીસ વર્ષ થયા. આ સાડત્રીસમાં પાટોત્સવ છે અને મંદિરને સાડત્રીસ વર્ષ પૂરા થયા છે.
ઓકે, તો તલોદ ગામના યુવા મિત્ર નીતિનભાઈનો ખૂબ ખૂબ આભાર.
હેમલ પટેલ, Divyang News, Bilimora, Navsari.